ફતેગંજમાં છેલ્લા 6 મહિનાથી પાલિકા દ્વારા ચાલી રહેલી ડ્રેનેજની કામગીરી બાદ અહીં રસ્તાની મરામત કરવામાં આવી નથી. રોડ પર ખાડા પડી ગયા છે, લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે વિદ્યાર્થી સંગઠનના વિદ્યાર્થીઓએ ખાડામાં પાલિકાના શાસકોના પોસ્ટર લગાવી અનોખો વિરોધ દર્શાવ્યો હતો. કહેવાતી સ્માર્ટ સિટી વડોદરામાં ઠેર ઠેર ખાડારાજ જોવા મળી રહ્યું છે. પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ઉઘાડી પડી રહી છે. બીજી તરફ પાલિકા દ્વારા ઉપાડેલા વિકાસના કામો આજે મંથન ગતિએ ચાલી રહ્યા છે, જેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આવી જ એક કામગીરી શહેરના ફતેગંજ વિસ્તારમાં ચાલી રહી છે. ડ્રેનેજની કામગીરી પૂર્ણ થયેલ લગભગ 6 મહિના થવા આવ્યા પણ અહીંના રસ્તાનું મરામતનું કામ નથી. રોડ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે ખાડા નજરે પડતા નથી, ત્યારે લોકોમાં અકસ્માતનો ભય ફેલાય છે. અતિ પોશ કહેવાતા ફતેગંજ વિસ્તારમાં આ પરિસ્થિતિને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે વિદ્યાર્થી સંગઠનના આગેવાન સુઝાન લાડમેન અને વિદ્યાર્થીઓ ગુરુવારે મોડી રાત્રે ખાડામાં શાસકોના પોસ્ટર લગાવી અનોખો વિરોધ કરી તંત્રને ભર નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
આજે હું વડોદરા શહેરનો એક જાગૃત નાગરિક તરીકે વડોદરા શહેરના સત્તાધીશોને જગાડવા માંગીશ, એમના પોસ્ટરોને ખાડા પાસે લગાવીને એક વિરોધ નોંધાવવા માંગુ છું, કારણ કે વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો જે ભાજપના સત્તાધીશો કરી રહ્યા છે, જે વડોદરા શહેરના મ્યુનિસિપલ મેયર અને કમિશનર કરી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક પ્રજાને બેવકૂફ બનાવી રહ્યા છે. આજે તમે ફતેગંજ વિસ્તારમાં 6 મહિનાથી રોડનું કામ કરતા હોય અને હજુ પણ રોડનું કામ પૂર્ણ ના થતું હોય તો તમારા માટે એ શરમજનક વસ્તુ છે. આજે તમે જોઈ શકશો કે ફતેગંજ વિસ્તારમાં 6 મહિનાથી વન વે રોડ ચાલે છે. અહીં લોકોને કેટલી હાલાકી ભોગવવામાં આવી છે એ મેયર કે મ્યુનિસિપલ કમિશનરને દેખાવામાં નથી આવતું. તો આજે હું તમારો પોસ્ટર લગાવીને વિરોધ નોંધાઈશ અને તાત્કાલિક ધોરણે આ ફતેગંજ વિસ્તારનો રોડ અને વડોદરા શહેરના તમામ ખાડાઓને પૂરવામાં આવે એવી માંગણી પણ કરીશ, કારણ કે વડોદરા શહેરની પ્રજાએ ભાજપ સરકારને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે, તો એ વોટ તમને કામ કરવા માટે આપ્યા છે, નહીં કે પ્રજાના પૈસાએ તમને લહેર કરવા માટે આપ્યા છે. તો હું બીજી અપીલ વડોદરાવાસીઓને પણ કરીશ કે તમે તમારા ઘરની આસપાસ જેટલા પણ ખાડા પડતા હોય એ તમામ જગ્યાએ એમનો બેનર લગાવીને વિરોધ નોંધાવો, કારણ કે આ ભાજપના સત્તાધીશો અને મ્યુનિસિપલ મેયર અને કમિશનર ક્યાંક ને ક્યાંક ઊંઘમાં બેસી ગયા છે. એમને ઊંઘમાંથી જગાડવા માટે આવો વિરોધ તમે રોજ પર રોજ કરતા રહો, કારણ કે આ રોડ રસ્તાઓને લઈને અકસ્માત દિવસેના દિવસે વધતું જાય છે, એના કારણથી લોકોના ક્યાંક ને ક્યાંક મૃત્યુ પણ થાય છે.